વડોદરા શહેર ના તાંદલા વિસ્તાર ના જે સંતોષનગર ગોડાના મકાન પાછળ રહેતા રોજા કરીને જે ભૂતલેગર છે એ અહીંયા ઘણા લાંબા સમયથી થી પ્રદૂષણ સંકળાયેલી હતી અને એમના ઉપર એકવાર પાસા પણ થઈ ગયેલા છે અને રેગ્યુલર એમના ઉપર કેસો પણ કરવામાં આવે છે એમને અહીંયા જે પોતાનું મકાનના આગે આગળ જે ની જગ્યા ઉપર દબાણ કરેલું છે દુકાનું આ દબાણ અત્યારે અમે બીએમસીની ટીમને જોડે રાખી દૂર કરી રહ્યા છે અને જે મહેરબાન ડીસીપી સાહેબની સૂચના હતી કે છ કલાકના અંદર જેવા જુનાગઢમાં પ્રવૃત્તિઓ સંભળાયેલા

જે ટીપી ના અધિકારી છે ટાઉન પ્લાનિંગના અધિકારી એમને અત્યારે અહીંયા હાજર છે તો એમને પૂછીને જેટલું એમનો ગેરકાયદેસર બાંધકામ છે આ થોડી અમે કોઈ કોઈ પણ ગેરકાયદેસર કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવતી નથી જે ટાઉન પ્લાનિંગના અધિકારીઓ છે દબાણ શાખાના અધિકારીઓ છે એમને બધાને સાથે રાખીને જેટલું એમનું દબાણ છે એટલું અમે દૂર કરી ના છીએ

નોટિસ બધાને આપણે છે ને રોડમાં જેટલા માર્જિનમાં જે દબાણો થયેલા છે ને એ બધાના નોટિસ આપણે આવી છે ને પોલીસ પ્રોટેક્શન કાર્યવાહી કરવાની છે બધાને